નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઈડર તાલુકાના ગોરલ ગામમાં મહાદેવ યુવક મંડળ દ્વારા ધામધૂમથી ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવ્યું. ગોરલ ગામની અંદર ગણેશ મહોત્સવની શરૂઆત ઓગણીસો સત્યાસીથી થઈ હતી. સાડત્રીસ વર્ષથી ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી થાય છે. હાલ ગણેશ મહોત્સવના નિમિત્તે દરજી દિનેશભાઈ લવજીભાઈ તરફથી છેલ્લા સત્તર વર્ષથી ગણેશજીની મૂર્તિ માટે દાન આપવામાં આવે છે. ગણેશ મહોત્સવની છેલ્લા સત્તર વર્ષથી મહાદેવ યુવક મંડળ સેવા આપે છે. મુંબઈમાં લાલબાગની મૂર્તિનું ખૂબ જ મહત્વ છે, તેમ ગોરલમાં પણ લાલબાગની જેવી જ મૂર્તિ બીજા વર્ષે અહીંયા લાવવામાં આવે છે. અહીંયા મૂર્તિનું પણ એટલું જ મહત્વ છે. આજુબાજુના ગામમાંથી પણ ઘણા લોકો દર્શનાર્થે અહીં આવે છે. આખું ગામ આ ગણેશ મહોત્સવ નિમિત્તે દસ દિવસ ભાદરવા સુદ ચોથથી શરૂઆત થાય છે અને ભાદરવા ચૌદસના દિવસે વિસર્જન થાય છે. ગામના લોકો ગણેશ ભગવાનની સવાર સાંજ પૂજા આરતી થાય છે. રાત્રે સાંસ્કૃતિક કાર્ય પણ પણ રાખવામાં આવે છે, જેમ કે ભજન મંડળ, સાંસ્કૃતિક નાટક, જે પણ કંઈ મહોત્સવ નિમિત્તે જે સનાતન ધર્મના અનુસંધાનમાં પ્રોગ્રામ કરવામાં આવે છે. આ ગોરલના ગણેશ મહોત્સવની વિશેષતા છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
શું કેવું છે આપનું મંદિર વિશે, આ ગણપતિ વિશે?
ગણપતિ વિશે એવી રીતના છે કે આ ગામની અંદર સત્યાસીની સાલથી આ લોકો ગણપતિ લાવતા હતા અને પછી હું બોમ્બેથી દર વર્ષે પૂનમે અહીંયા દર્શન કરવા માટે કાયમ આવતો હતો. તો અહીંયા ગામના લોકો ગણપતિનું આયોજન કરતા હતા અને પછી અહીંયા આવ્યો તો બધા કે મેં મને એમ થયું કે ચલો ભાઈ, આપણે ગામના ગણપતિ છે, દર્શન કરવા માટે જઈએ. પછી આવ્યો તો મેં બધાને પૂછ્યું કે ભાઈ, આ ગણપતિ કોણ લાવે છે, કેવી રીતના લાવે છે? પછી એમને કીધું કે ભાઈ, અહીંયા તો એવું છે કે જેને બી લાવવા હોય એ લાવી લાવી શકે છે, તો જેને પણ લાભ લેવો હોય લઈ શકે છે. અને હું છેલ્લા ત્રણ ચાર વર્ષથી લાલબાગના રાજાના દર્શન કરવા ત્યાં બોમ્બે જતો હતો અને પછી મને એવી પ્રેરણા થઈ કે ભાઈ ચલો, આ લોકોને મેં કીધું કે આવતા વર્ષે હું ગણપતિ લાવીશ. અને પછી મનમાં એમ થયું કે જ્યારે મુંબઈમાં જ્યારે લાલબાગના રાજા છે, તો મેં કીધું મારા મનમાં એવી પ્રેરણા થઈ કે ભાઈ, લાલબાગના રાજા છે જેમ મુંબઈમાં છે એમ આપણા ગુજરાતમાં આવી જ રીતના આયોજન થાય અને મને એમની પ્રેરણા આવી. તો આજે મને સત્તર વર્ષ અહીંયા થઈ ગયા છે અને આગળ બી એવું છે કે કાયમ માટે આવી રીતના આપણા લાલબાગના રાજા આવે અને જેમ મુંબઈમાં જેમ એમની એટલી બધી જેમ મહત્વ છે એટલું જ આખું ગુજરાત આ ગામમાં દર્શન કરવા આવે. અને આ જે બી ગામના લોકોએ મને જે સહકાર આપ્યો છે અને જે આ મંડળ છે અને જે પહેલાં જૂનું મંડળ, અત્યારના બી જે બી બધા જે કાર્યકર્તા છે, બહુ સરસ સપોર્ટ સાથ આપ્યો છે મને અને આખા ગામનો બી સપોર્ટ છે. અને બધાને આજે ખબર છે કે લાલબાગના રાજા જે આજે આખા જે વિશ્વમાં સૌથી એમનું ઓલું છે અને એ જ જે વિશ્વના લાલબાગના રાજા આજે આપણા ગોરલ ગામની અંદર જે આવ્યા છે અને કદાચ એમને મને પ્રેરણા આપી, તો આજે હું એમ કહું છું કે જેવી રીતના મુંબઈમાં જેમ લોકોએ સહકાર આપીને અહીંયા સુધી જે એમની મહત્ત્વ છે એ આ ગામમાં બધા લોકો આપે અને કાયમ માટે થઈને આજે આવી જ રીતના બધા સહકાર આપે અને આવી જ રીતના આયોજન થાય. અને હું પણ જ્યાર સુધી એવું છે કે આગળ પણ બધા સહકાર આપે ને જ્યાર સુધી એ એવું મનમાં કોઈ દિવસ થાય નહીં કે ભાઈ આ કોણ લાવે છે શું, પણ આ આખા ગામનો જે સહકાર છે એ હંમેશા રહે અને હંમેશા આપણે આ લાલબાગના રાજા લાવે એવી મારી ઈચ્છા છે.
આપણે જરૂર ના પડે.
અમારા ગોરલ ગામની અંદર લગભગ ઓગણીસો સત્યાસીથી આ ગણેશ મહોત્સવ એ સરસ રીતે ઉજવવામાં આવે છે. અહીંયા દસ દિવસ સુધી સવાર સાંજ ભવ્ય પૂજા અર્ચના કરવામાં આવે છે. અહીંયા આ ગામની અંદર મુંબઈના વતની, એટલે કે ગોરલના વતની અને મુંબઈમાં હાલ રહેવાસી છે, તે દર વર્ષે અહીંયા ભવ્ય મૂર્તિ અમારા ગામની અંદર સ્થાપિત કરે છે. સવાર સાંજ અહીંયા સારી રીતે પૂજા કરવામાં આવે છે. દસ દિવસ પૂજા અર્ચના કર્યા બાદ અગિયારમા દિવસે એનું વિસર્જન કરવામાં આવે છે.